કે મારું સ્વાગત સત્કાર થાય, કમસે કમ પાણી મળે. પણ ઋષિ સમાધિમાં હતા, પાણીનો તો કોઈ પૂછવા વાળું કોઈ હતું નહીં આશ્રમમાં. બે ચાર વાર અવાજ કર્યો, બોલાવ્યા, કોઈ રિસ્પોન્સ મળ્યો નહીં. અને જો વ્યક્તિ અમુક વાર એવી અવસ્થામાં આવે કે જ્યારે એના નિર્ણય ખોટા હોય, તમને ક્રોધ આવ્યો હોય, જ્યારે ક્રોધમાં લીધેલું કોઈ પણ ડિસિઝન હંમેશા રોંગ હોય. અને ઘણીવાર આપણે પછી માફી માગતા હોય કે ભાઈ હું આમ બોલી ગયો હતો, પણ એ ગુસ્સામાં હતો એટલે બોલાઈ ગયું, ક્રોધમાં હતો એટલે બોલાઈ ગયું, પણ આવું મારે ન બોલવું જોઈએ. ક્યારેક ભૂખ્યા હોય તો એ સમયે ડિસિઝન રોંગ લેવાય. તરસ, આ બધા જે કાંઈ અનુભવો છે અથવા એને વિકાર કયો કે આવા વિકારો જ્યારે અંદર આવે છે અને એ થોડા સમય માટે છે, એને જો કોઈ કંટ્રોલ એ સમયને થોડું પાર કરી જાય તો વિકાર શાંત થઈ જાય. પણ આવું બહુ ઓછા લોકો કરીએ કે જે સમયે આ વિકાર એની ઉપર હાવી થયો છે, બસ એ થોડો સમય જો પાર કરી લે તો એ શાંત થઈ જાય અને વ્યક્તિ ખોટો નિર્ણય લેતા બચી જાય. પરીક્ષિત મહારાજને તરસ એટલી લાગેલી, ઋષિ સામે બેઠા છે, કોઈ સત્કાર નહીં, અપેક્ષા તો હતી સત્કાર કરે, પણ રાજા એ ભૂલી ગયા કે આ સમાધિમાં છે, એને થયું આ ઢોંગ કરે છે, નાટક કરતો છે. તો બહાર નીકળ્યા, જાડીમાં જોયું એક મરેલો સાપ પડ્યો છે. બાણની અણીથી સાપને ઉઠાવી નાખી દીધો ઋષિના ગળામાં. હવે મરેલો સાપ નાખ્યો ગળામાં અને આ દ્રશ્ય એક બાળક જોઈ ગયો. એક છોકરો ત્યાં રમતો છે, એણે જોયું કે એક રાજા છે અને એણે ઋષિના ગળામાં સાપ નાખ્યો છે. હવે બાળક બુદ્ધિ છે, તો એણે વિચાર એ કર્યો કે સાપ ગળામાં નાખ્યો છે અને સાપે આ ઋષિને ડંખ માર્યો છે અને એટલે આ ઋષિનું મૃત્યુ થઈ ગયું છે, ઋષિ મરી ગયા છે. હવે એ રાજાને ખબર નથી કે આ સમાધિમાં છે, બાળકને ખબર નથી આ સમાધિમાં છે. એ બાળકે જઈ અને એ શમીક, એના પુત્ર છે શ્રૃંગી, નદીમાં સ્નાન કરતા હતા, એને જઈને કીધું કે કોઈ એક રાજાએ તારા પિતાના ગળામાં સાપ નાખ્યો છે અને એ સાપ કરડી ગયો છે, જેના ફળ સ્વરૂપ તારા પિતાનું મૃત્યુ થઈ ગયું છે. આ સમાચાર આપ્યા. શ્રૃંગીએ કોઈ વિચાર કર્યા વગર એને થયું કે રાજાનું એટલું સાહસ છે, મારા પિતાની હત્યા કરી છે ને એણે, એને દંડ મળશે. જે નદીના જળમાં સ્નાન કરે છે, જળ લીધું હાથમાં અને એણે કીધું જે રાજાએ મારા પિતાના ગળામાં સાપ નાખ્યો છે, આજથી સાતમા દિવસે તક્ષક નામનો એક સર્પ આવશે, એને ડંખ મારશે અને એનું મૃત્યુ થઈ જાય.
ઘટના ઉપર વિચાર કરો. સૌથી પહેલા શ્રાપમાં બે વસ્તુ છે. એક છે તક્ષકનો ડંખ. અચ્છા, કોઈ પણ સાપ કરડે તો મૃત્યુ તો થઈ જાય. સ્પેશિયલ તક્ષકનું નામ લીધું છે શ્રૃંગીએ. અને બીજી વસ્તુ છે 7 દિવસ. આજથી 7 દિવસમાં એને આ શ્રાપ લાગુ પડશે. બે વસ્તુ આ શ્રાપમાં એણે કીધી. તો એ શ્રૃંગીનું આ શ્રાપ આપવા પાછળનું કારણ શું છે? પહેલો પ્રશ્ન તો એક, 7 દિવસ શું કામ લીધા છે એણે? અને બીજો પ્રશ્ન એ છે, તક્ષક કેમ? તો મહાભારતની અંદર તક્ષકની કથા છે. અર્જુન હારે આનો ભેટો થયો છે એકવાર, ખાંડવ પ્રશ્નનો જે પ્રસંગ છે. તો તક્ષકનું એવું છે કે આ સંસારમાં કોઈ પણ સર્પ જ્યારે ડંખ મારે ને તો એનું ઝેર ઉતારી શકે, એનું વિષ દવાઓથી નીકળી જાય. પણ તક્ષક ડંખ મારે, આ વિષ ક્યારેય ઉતરે? મૃત્યુ સિવાય એનો બીજો કોઈ વિકલ્પ નથી. મતલબ પરીક્ષિત મહારાજના મૃત્યુને કન્ફર્મ કરવા માટે એણે શ્રાપમાં વચન આપી દીધું, તક્ષક કરડશે તો આનું મૃત્યુ થાય, કારણ કે પછી એનો ઉપાય જ નથી એને બચાવીએ કે કોઈ. અને 7 દિવસ જે શ્રાપ આપ્યો છે એટલા માટે કે કોઈ પણ વ્યક્તિ આ સર્પદંશથી જ્યારે મૃત્યુ પામે, જો ગરુડ પુરાણની અંદર મૃત્યુના અલગ અલગ પ્રકાર બતાવ્યા છે કે કેવી રીતે મૃત્યુ થાય તો એની શું ગતિ થાય છે. તો એમાં એ વાત છે કે તક્ષકના કરડવાથી કોઈનું મૃત્યુ થાય તો એને 7 જન્મ પર્યંત એની મુક્તિ ન થઈ શકે. મતલબ તક્ષકના કરડવાથી જો મૃત્યુ થઈ ગયું છે તો પછીના 7 જન્મ સુધી મુક્ત ન થઈ શકે. સર્પદંશનો આ સિદ્ધાંત ગરુડ પુરાણમાં છે. તો પરીક્ષિત મહારાજ કદાચ ટ્રાય કરે કે માની લો બીજા કોઈ સાપના કરડવાથી મૃત્યુ તો થઈ જાય પણ એની મુક્તિ થઈ જાય. આ બાળકનો ક્રોધ એવો હતો કે એણે વિચાર કર્યો કે એક જીવન નહીં, આવતા 7 જન્મ સુધી આને કોઈ મુક્ત કરી શકે નહીં, આની મુક્તિ સંભવ નથી. એવો શ્રાપ એણે બહુ વિચાર કર્યો શ્રૃંગીએ કે આને એવો શ્રાપ, એવો દંડ આપું કે 7 જન્મ સુધી આને મુક્તિ પ્રાપ્ત થાય નહીં. આ કોઈ પણ પ્રયાસ કરી લે, આને મુક્ત ન કરી શકે કોઈ. જો આ શ્રાપની પાછળ એક બહુ મોટો વિચાર છે. આજકાલ લોકો ભાગવત સાંભળે છે એટલે એટલું બધાને ખબર છે કે પરીક્ષિતને 7 દિવસનો શાપ મળ્યો, 7 દિવસમાં મરવાનું હતું, એને ભાગવતની કથા સુખદેવજીએ કીધી, પરીક્ષિત મુક્ત થઈ ગયા. પણ વિચાર કરો, તક્ષક કરડે તો મુક્તિ સંભવ જ નથી. તો 7 જન્મ પર્યંત મુક્ત નહીં થાય એટલે 7 દિવસનો શાપ આપ્યો છે કે 7 દિવસનો ટાઈમ છે અને જો ઉપાય રાજાથી નીકળતો હોય તો ઉપાય શોધી લ્યો.
શ્રાપ આપી દીધો અને એ બાળક તરત રડતા રડતા જ્યારે ઘરે આવ્યો, ઘરે આવીને જોયું ઋષિ સમાધિમાં બેઠા, બાળકના રડવાનો અવાજ સાંભળ્યો ઋષિ જાગ્યા. આ પણ એક વિચિત્ર વાત છે. રાજાએ પહેલા કીધું તો સમાધિ છૂટી નહીં, સમાધિમાં જાગ્યા નહીં. બાળકના રડવાનો જેવો અવાજ સાંભળ્યો, સમાધિ તૂટી ગઈ. જાગીને પૂછ્યું શમીક ઋષિએ કે બેટા રડે શું કામ? તો કે પિતાજી રડવાનું બીજું તો કોઈ નહીં, એક કારણ એ છે કે મને એમ કે કોઈ રાજાએ આ સાપ જે ગળામાં નાખ્યો છે એનાથી તમારું મૃત્યુ થઈ ગયું છે, મને નહોતી ખબર આ સાપ મરેલો છે. તો બોલે મેં એને શ્રાપ આપી દીધો છે, 7 દિવસમાં એનું મૃત્યુ થશે. શમીક ઋષિ એની ઉપર બહુ ક્રોધિત થયા છે. શમીક ઋષિએ કીધું તું બાળક છો તોય મેં તને એ વિદ્યા આપી, પણ એનો તે દુરુપયોગ કર્યો છે. પરીક્ષિત જેવો રાજા આ પૃથ્વી ઉપર હવે ફરીથી નહીં આવે. કળિયુગ નથી આવ્યો ને એનું એકમાત્ર કારણ આ પરીક્ષિત છે. પણ હવે એ જાહે, કારણ કે 7 દિવસની અવધિ છે અને કળિયુગ પ્રવેશ કરશે. તો બે ઋષિકુમારોને મોકલ્યા. પરીક્ષિત મહારાજને જાણ કરી કે આજથી 7મા દિવસે તમારું મૃત્યુ થવાનું છે. વિચારણીય વાત ભાગવતમાં એ છે કે 7 દિવસનું ટાઈમિંગ મળ્યું એટલે પરીક્ષિત મહારાજના મનમાં પહેલો વિચાર થયો કે આ 7 દિવસની અંદર મારી મુક્તિનો ઉપાય કેવી રીતે શોધું, એવું શું કરું કે જેનાથી હું મુક્ત થઈ જાઉં. કારણ કે આ સાપને પરીક્ષિત મહારાજ સમજે છે કે તક્ષકના કરડવાથી મારી મુક્તિ સંભવ નથી. તો એની સૌથી મોટી ચિંતા હતી કે આ 7 દિવસમાં હું કેમ મુક્ત થઈ જાઉં. વિચાર કરો, આપણને કોઈ અચાનક આવીને આવી સૂચના આપે કે તમારી પાસે હવે 2 વર્ષ છે. આજે તમે જો કેન્સર જેવા રોગો છે તો રિપોર્ટ આવે, ડોક્ટર કે હવે તમારી પાસે 2 થી 3 વર્ષનો સમય છે. માણસ અડધો એમનામ ભાંગી જાય. ખાલી ખબર પડે ને મને કેન્સર આવ્યું છે તો અડધો તો એમ જ મરી જાય ને. પરીક્ષિત મહારાજને કહેવામાં આવ્યું છે કે તમારી પાસે માત્ર 7 દિવસ છે ખાલી, તમે શું કરી શકો છો? સૌથી પહેલા તો રાજ્ય છોડી દીધું. રાજા હતા, પુત્ર જન્મે જઈને રાજ્ય આપી દીધું અને ગંગા તટ ઉપર આવી ગયા. ગંગાજીના તટે આવ્યા તો અનેક અનેક ઋષિ મુનિઓ આવ્યા આ પરીક્ષિત મહારાજની સભામાં, જેમાં વશિષ્ઠ, દેવલ, અત્રિ, પરાશર, વ્યાસ, નારદ, એકથી એક મહાન ઋષિઓ એ સભામાં બેઠા છે. અને એ સભામાં એક જ પ્રશ્ન પરીક્ષિત મહારાજે કર્યો કે એવું કોઈ સાધન બતાવો જે 7 દિવસમાં પહેલા મને મુક્ત કરી દે.
કારણ કે તક્ષકના આવ્યા પછી મારી મુક્તિ સંભવ નથી. મારી પાસે ટાઈમ 7 દિવસનો છે, એ આવે એ પહેલા મને મુક્ત કરી દો. તો બધા ઋષિ મુનિઓ વિચાર કરવા માંડ્યા. કોઈએ કીધું તપ કરો, પણ તપસ્યામાં તો હજારો વર્ષો લાગી જાય, આપણી પાસે ટાઈમ જ 7 દિવસનો છે. જે જે સાધનથી જે જે ઋષિઓ સિદ્ધ થયા છે એ બધાએ પોતપોતાના સાધન બતાવ્યા, અને સાધન બધા સાચા, તપસ્યા, જ્ઞાન, યજ્ઞ, દાન, આ તે બધું, પણ ટાઈમ લાંબો છે. આને મુક્ત થવું 7 દિવસમાં. તો બધાએ કીધું નહીં, અમારું સાધન તો સાચું છે, પણ પ્રોબ્લેમ સમયનો છે. 7 દિવસમાં મુક્તિ કેવી રીતે થઈ શકે? અને બધા બેઠા વિચાર કરે છે. પરીક્ષિત મહારાજને એવું કયું સાધન બતાવીએ જે 7 દિવસમાં મુક્ત કરવાની ક્ષમતા રાખતું હોય? અને આ વાત આપણા માટે બહુ વિચારણીય છે. પરીક્ષિત મહારાજનો 7 દિવસનો સમય આપણા માટે પણ એ નિર્ધારિત થયું છે કે 7માંથી કોઈ એક દિવસે જ આપણે જવાનું છે. સોમથી લઈને રવિમાં કોઈ એક વાર છે, પણ આપણને ખબર નથી કે એ અઠવાડિયું કયું છે, એ વીક, એ ડેટ, મંથ, યર આપણને ખબર નથી. અને એટલા માટે આપણે કેટલું બિંદાસ જીવન વ્યતીત કરી રહ્યા છીએ આ વિચાર કર્યા વગર કે મૃત્યુ ક્યારે આવશે, આપણી પાસે કોઈ સમય નથી. પરીક્ષિત મહારાજને એક સારું હતું કે 7 દિવસનું કન્ફર્મેશન હતું, એટલે 7 દિવસ પહેલા તો એને કોઈ મારી ન શકે, એટલું તો એની પાસે કન્ફર્મ થઈ ગયું. આપણી પાસે કોઈ કન્ફર્મેશન નથી, છતાં આપણે આની ઉપર વિચાર નથી કરતા. અને ન થાય. પરીક્ષિત મહારાજ જ્યાં સુધી મહેલમાં હતા, રાજ્ય કરતા હતા, બધું ચલાવતા, ત્યારે એને વિચાર નહોતો કર્યો કે અચાનક જીવન આમ સમાપન થઈ જશે એક દિવસ. પણ જ્યારે આ શ્રાપ પ્રાપ્ત થયો છે તો એણે વિચાર કર્યો કે મુક્ત કેવી રીતે થાવ, એનો વિચાર કર્યો છે. તો એ ગંગા તટ ઉપર બેઠા છે, કોઈ સમાધાન નથી મળતું. એ સમયે સભામાં શુકદેવ ગોસ્વામીનું આગમન થયું છે. શુકદેવજી આવ્યા એટલે શુકદેવજીને એક પ્રશ્ન કર્યો છે. પરીક્ષિત મહારાજ કહે છે મારે 7 દિવસમાં મરવાનું છે, અતઃ એટલા માટે અતઃ પૃચ્છામિ સંસિદ્ધિમ યોગીનામ પરમમ ગુરુ. હે યોગીઓના પરમ ગુરુ, તમે એ બતાવો કિમ કર્તવ્યમ મ્રિયમાણસ્ય, જે મૃત્યુથી નિકટ છે, નજીકના સમયમાં જેને મરવાનું છે, આવા વ્યક્તિએ શું કરવું જોઈએ?
બીજો પ્રશ્ન એ કર્યો, કોના જપ કરવા જોઈએ, કોનું ભજન કરવું જોઈએ, કોનું સ્મરણ કરવું જોઈએ, કઈ વસ્તુનો ત્યાગ કરવો જોઈએ. તો આ જે પ્રશ્ન એમણે પૂછ્યો છે, મૃત્યુથી નિકટ, મ્રિયમાણ એને કહે છે જે નજીક છે મૃત્યુથી. તો પરીક્ષિત મહારાજ તો નિકટ હતા, 7 દિવસમાં જવાનું છે. પણ આ સંસારમાં પ્રત્યેક વ્યક્તિ મૃત્યુથી નિકટ છે, જેને ખબર જ નથી કે આપણે જવાનું છે, જેણે વિચાર નથી કર્યો. કારણ કે આજે અહીંયા છીએ, કાલ ક્યાં હોય એ ખબર નથી, આપણી પાસે કોઈ કન્ફર્મેશન નથી. એટલે સંસારનો પ્રત્યેક જીવ નિકટ છે મૃત્યુથી. તો પ્રશ્ન આપણા બધા માટે છે. પરીક્ષિત મહારાજે કીધું કે આ પ્રશ્ન મેં પૂછ્યો, આટલા બધા ઋષિઓ બેઠા છે, કોઈ ઉત્તર નથી આપ્યો. 7 દિવસમાં મુક્તિ કોઈની પાસે સાધન નથી, તમે મુક્ત કરાવી શકો એમ છો? સુખદેવ ગોસ્વામી કે 7 દિવસ બહુ મોટો ટાઈમ છે, બહુ લાંબો સમય છે. હું અહીંયા બેઠો છું, હું અહીંયા પહોંચ્યો ત્યારે કદાચ તક્ષકે તને ડંખ મારી દીધો હોત, તક્ષકનું વિષ તારા શરીરમાં વ્યાપી ગયું હોત, તારા પ્રાણ નીકળવાની તૈયારી હોત, એક ક્ષણનો સમય હોત ને તારી પાસે, સુખદેવજી કે એક ક્ષણમાં હું તને મુક્ત કરી દે. હાથ દી તો બહુ લાંબો ટાઈમ છે. જો ભાઈ હજારો ઋષિઓ બેઠા છે, એમાંથી વક્તા સુખદેવજી હું કામ બન્યા છે? અગર ભાગવતની રચના કરવા વાળા વ્યાસદેવ ત્યાં બેઠા છે, એના ગુરુ નારદી સભામાં બેઠા છે, વ્યાસદેવના પિતા પરાશર બેઠા છે, અને એ પરાશરના પિતામહ એટલે કે ગુરુ વશિષ્ઠ ત્યાં બેઠા છે એ સભામાં. હવે આવા મહાપુરુષો છે, એને કોઈ નથી કીધું, આવી ગેરંટી કોણ લે? એમ માની લો આપણને ખબર પડે કે હવે આપણી પાસે એક મહિનો છે ને કોઈને કહી એક મહિનામાં મુક્ત કરો મને. પરીક્ષિત મહારાજ કે ખાલી મુક્ત થાવું એમ કહી દેવાનું નહીં, મારે ગેરંટી જોતી છે કે 7મા દિવસે મારી મુક્તિ હોવી જોઈએ. તો બધા સાધુઓ પીછે હટ કરે. આવી ગેરંટી કોણ લે હાથ દીમાં મુક્ત કરવાની? સુખદેવ ગોસ્વામી એકમાત્ર એવા વ્યક્તિ છે એણે કીધું 7 દી બહુ લાંબો ટાઈમ, એટલો ક્ષણ, એક ક્ષણ હજી તારું જીવન બાકી હોત ને તોય તારી મુક્તિ કરી દે. અને એ સુખદેવજીને બેસાડ્યા એ આસને, જે સભામાં શ્રેષ્ઠ આસન હતું, એ પોતે બેઠા નીચે અને સુખદેવ ગોસ્વામીએ કથા પ્રારંભ કરી છે. સુખદેવજી કહે છે આ સંસારમાં લોકો ટાઈમપાસ ક્યાં કરે છે? જો જીવનનું લક્ષ્ય જેને ખબર નથી એવા